કપાઈ એ પણ પેન્ટ તો જ લેવું છે મને પહેલી નજર માં ગમી ગયું ભાઈ પેન્ટ બતાવો ને તમાર માટે હા બતાવો આર્યું બસ ભાઈ બીજું નહીં જોવું આ ગમી ગયું ગમી ગયું હેલી નજર માં જ ગમી ગયું આ પેન્ટ તમારો પણ અલે ભાઈ આ પેન્ટ તો તમારે નહીં થાય અરે થઈ રહેશે અરે ભાઈ તમારી કમર છે ચાલીસ ની અને આ પેન્ટ છે ચોત્રીસ નું એવું હા તો હું કસરત કરી મારી કમર ઓના લાયક કરી દઈ એટલે એ બરોબર વસ્તુ તમારે પણ આ પેન્ટ નહીં લંબાઈ માં સેટિંગ નહીં આવે અત્યારે હું પાસે જઈને કપાઈ દઉં એટલે પણ પેન્ટ ટૂંકું પડશે હું કપાવશો તો હું મારા પગ કપાઈ દઉં એ પણ પેન્ટ તો આર્યુ જ લેવું છે મને પહેલી નજરમાં ગમી ગયો એટલે પણ આ કલર એ તમને શેક નઈ થતો એટલે પહેરું કને હ મારા કે તાર મારા જે કલર હ એ કલર મને ગમી ગયો હ આ પેન્ટ મારા જો એટલે આ કાકા તમે હમતતા નહીં યાર આ પેન્ટ તમાર ના મેળાવ યાર કિંમતમાં આ પેન્ટ મુગુ હ કેટલું મુગુ હ 1000 રૂપિયાનું પેન્ટ તે મારા આલવા હ 1000 રૂપિયા અલ્યા કાકો તો સમજતા જ નહીં યાર ઉભારો કે બીજું આલું હું તમને અલ્યા 1000 રૂપિયા તો મય શું પેન્ટ તો મને મફતમાં પડવાનું છે અલ્યા ભાઈ મારા બીજું નથી લેવું આ પેન્ટ મને ચાલશે 1000 રૂપિયાનું તો 1000 રૂપિયાનું પણ કાકા તમે પેન્ટ લઈ જો મને ખબર છે તમને સાઈડમાં ન થવાનું એક કે बाजू નઈ ગમવાનું પછી તમે પેન્ટ પાછું લઈને આવશો બદલવા અલ્યા આ પેન્ટ હું પાછું લઈ નઈ આવું અને તીય 1000 કીધા ને તીય 1500 કીધા હોત તોય મારા આલવાતા અને આ પેન્ટ લેવું છું

હજાર રૂપિયામાં પેટ પડ્યું અને આ તો મારા કોઈ કોણ નહીં આપવાનું એટલે પાછું લેવું ઓ ભાઈ તમે આચું કેતા પેટ નહીં થતું હા તો કેતો તો હું નહીં થાય તમને હા તે બદલી આલો બદલી આલવાનું તો ના પાડી હતી ભાઈ તમને હા તમે ના પાડી હતી પણ નહીં થતું યાર ઓને રાખીને હું કરું હું પણ તમે કેતા પાતળો થઈ જોઈને એ તો ખાલી કહેવાની વાતો હતી યાર

એટલે એવું હોય કે ગરાક ને સીધું પહેલું પેન નોખે લે લે સપ્ત ગ્રાહક સીધું એ ઉઠાવી જ લે બીજું બતાવો ને કરો ને જફા જફા રેજ ના અને ઘેર લઈ જઈને ઘણા બદલાવ આવે ને આ બધા ટેન્શન જ નહીં સીધું પેલું નોખ્યું એ ઉઠાય મગજ મારી જ નહીં

બેમાની કરો તમે તો કોઈ કરી નહીં અમે કોઈ બોલ્યા જ નહીં તમે લાલચમાં અહીં લઈ જાઓ નેકડો એડો જો બીજી નોટો લે લેતા જાઓ લોભાઈ ગયા